આપણે શ્રી 12 જ્યોતિર્લિંગમાંનું એક એવા ધુષ્મેશ્વર મહાદેવ એના દર્શન કરવા જવી છે. ખાસ મેં તમને વાત કરી, અહીંયા એક થાય છે જોરદારનો સ્કેમ, એમાં તમે આપણે ખાસ હલવાવું નહીં. હા, ડીઝલ પુરાવાનું છે, કરી નાખો પૂરું. જીરો જોઈ લીધો, કરો ઓકે ઓકે જીરો.
જીરો જોઈ લો.
કેટલાનું ડીઝલ આવે છે? અમારા ખજાનચી ક્યાં ગયા? એ ખજાનચી, ખજાનચી પૈસા
આંકડા ભરે છે એ પ્રમાણે ખબર પડશે કે કેટલાનું ડીઝલ આવે છે. ચાલુ થઈ ગયું છે, ગાય ગા હાલે છે, 600 700 800 હાલો ફરવા મળ્યો છે.
મળે, આની સ્પીડ સારી છે. મોંઘવારી વધે એમ વધે ના ભાવ. હે
બધા ઓછી કરવી તો ઓછી કરીએ. લો,
ના ના ઓછી આમાં થાય. અલા એ ડિજિટલ લાયા તમે.
ના, ફૂલા ફૂલ રાખો, ના ના,
હા, પણ કરો ફૂલે ફૂલ રાખો,
આ ધીરે ધીરે
ફૂલા ફૂલ રાખો.
ફૂલે ફૂલ રાખો. એ આપણે આગું જવાનું હોય. કેટલું આવ્યું?
3500.
3533માં ગાડી અર્ટિગા ફૂલ થઈ ગઈ છે ડીઝલ. હવે કેટલું ઘાલે છે પછી ખબર પડે. અમે પહોંચી ગયા મોડા મોડા અહીંયા સુરત, અને અમારા ભાઈ મુકેશભાઈ રાતે 1:30 વાગે અહીંયા ભેગા થયા, મસ્ત ગરમ ગરમ ચા પીધી. અને આ ખાવધરી ગલી, આ ખાવધરી કહેવાય મુકેશભાઈ, અને કામરેજ પહોંચી ગયા. પણ રાતના 1:30 વાગ્યા છે તો એમ લાગે છે કે હજી સાંજના 8 વાગ્યા હોય, એટલું બધું માર્કેટ ખુલ્લું. મુકેશભાઈ thank you.
ચા માટે નહીં,
આમાં એનું બોલે મારે.
તો
ખાજલી લઈને આવ્યા છે અહીંની સુરતની પ્રખ્યાત.
હા, સુરતની ખાસ પ્રખ્યાત આપણે ખાજલી સવારમાં નાસ્તો કરશું ત્યારે એની ખાજલી ખાશું. જય દ્વારકાધીશ.
જય દ્વાર.
સાપુતારા પહોંચી ગયા અને સાપુતારામાં હવે કરવાનો છે મસ્ત મજાનો સવાર સવારમાં નાસ્તો. મુખી લ્યો તમારો મસ્ત મજાના ગાંઠિયા.
અરે વાહ, આ તો વણેલા ગાંઠિયા અને સાથે મરચા, જામો પડી ગયો.
હા લ્યો હિતેશભાઈ, અત્યારે તો
હા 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 હા, આની જ રાહ જોતા હતા હવાર હવારમાં. અને હવારમાં ગરમ ગાંઠિયા મળી જાય ને પછી તો મોજ જ આવી.
આવા જ ગયો. નામ પ્રમાણે વસ્તુ મંગાવી છે, ઉત્તમ નામ છે અને ઉત્તપમ મંગાવ્યું છે. જોઈએ કેવો એનો ટેસ્ટ.
કેવું છે કેજે હું તમારે ચાખ.
મસ્ત નાસ્તો થઈ ગયો છે. હવે સવાર સવારમાં ચા, દહીં, થેપલા, ઢોસા, બહુ મસ્ત ઇડલી સંભાર બધું હતું. હવે અહીંયાથી જવાનું છે 12 જ્યોતિર્લિંગમાંનું એક એવું જ્યોતિર્લિંગ શ્રી ધુષ્મેશ્વર મહાદેવ. હવે એ 12 જ્યોતિર્લિંગમાંથી 12મું જ્યોતિર્લિંગનું પ્રથમ આપણે અહીંયાથી નજીક થાય છે સાપુતારાથી. હવે અહીંયાથી દર્શન કરશું અને ત્યાંથી મહાદેવનો આશીર્વાદ લઈ અને આગળ જશું. મહાદેવ હા.
હર મહાદેવ હર.
ફાઇનલી પહોંચી ગયા અમે શ્રી ધુષ્મેશ્વર મહાદેવ, જે 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે 12મું આપણું જ્યોતિર્લિંગ શ્રી ધુષ્મેશ્વર મહાદેવ. અહીંયા આપણે grishneshwar મહાદેવ અને ધુષ્મેશ્વર મહાદેવ એવા બે નામ આ જ્યોતિર્લિંગને આપવામાં આવ્યા છે. આ શિવાલય કુંડના દર્શન કરી અને હવે આપણે શ્રી 12 જ્યોતિર્લિંગમાંનું એક એવા ધુષ્મેશ્વર મહાદેવ એના દર્શન કરવા જઈએ છીએ. મંદિરની ખૂબ નજીક અહીંયા પે પાર્કિંગ છે. ગાડી અહીંયા મંદિરની હાવ નજીક આવી જાય છે, તો અમે મંદિરના ગ્રાઉન્ડમાં જ પે પાર્કિંગમાં અમે ગાડી પાર્ક કરીને હવે જઈએ છીએ દર્શને. મેન ગેટ, આ મંદિરમાં દર્શનાર્થે જવા માટે મેઇન ગેટ આપણે આ છે. મંદિરની આજુબાજુ ચપ્પલ ને બધું મૂકી દેવાનું, પછી જવાનું છે અંદર. મોબાઈલ અલાઉ નથી અંદર. શનિવાર અને રવિવારે ટ્રાફિક ખૂબ હોય છે, તો તમારે શનિવાર અને રવિવારે આવતા હોય તો વહેલી સવારે આવું, જેથી તમને ગળદીની તકલીફ ન પડે. અને બીજી વાત, ગર્ભગૃહમાં જવું હોય, મહાદેવની પૂજા કરવી હોય તો જેન્ટ્સને ખાલી શર્ટ કાઢશે, શર્ટ પહેરો ન હોય તો ગર્ભગૃહની અંદર તમને છેક જવા દેશે, એટલે કોઈ ચિંતા કરવાની નહીં, કોઈ પૈસા આપવાના નથી. તમારે મહાદેવની પૂજા કરવી હોય તો ખાલી તમારો શર્ટ અથવા ટી શર્ટ કાઢી અને તમે ગર્ભગૃહમાં જઈ શકો છો. દર્શન કરીને આવી ગયા. આજે રવિવાર હતો એટલે ટ્રાફિક બહુ ખૂબ હતું. શનિ રવિ બને ત્યાં લગીને ઓછું લેજો, કારણ કે અહીંયા ટ્રાફિક શનિ રવિના ખૂબ હોય છે. અને ખાસ મેં તમને વાત કરી, અહીંયા એક થાય છે જોરદારનો સ્કેમ, એમાં તમે આપણે ખાસ હલવાવું નહીં. અહીંયા તમે પ્રસાદી લેવા આવો ને ત્યારે તમને એમ કહેશે કે તમે લઈ જાઓ, પૈસા પછી સમજી લેશું, પણ એ 50 રૂપિયાની કે 20 રૂપિયાની ટોપલી તમને પછી ખાલી ટોપલી મૂકવા આવશો ને ત્યારે એ ટોપલી તમને 200 રૂપિયાથી 250 રૂપિયા એમને મન ફાવે એમ લૂંટે છે. એટલે ખાસ ધુષ્મેશ્વર આવો ત્યારે પ્રસાદીના પૈસા પહેલાં આપી દેવા અથવા ટોપલીના પૈસા પહેલાં આપી દેવા. ફરી પાછા રિટર્ન દેવા જશો એટલે પૈસા તમારી પાસે માગશે, એની કરતાં પહેલાં પૈસા આપી દેવા અને ચોખવટ થઈ અને પછી દર્શન કરવા જવું. ધુષ્મેશ્વર આવો ત્યારે તમને એક બીજા પણ મસ્ત અહીંયા દર્શન થાય છે. ઇલોરા ગુફા અહીંયા નજીક છે. અજંતા ઇલોરાની ગુફા કહેવાય. એ ઇલોરા ગુફા ધુષ્મેશ્વર મહાદેવની 1 કિલોમીટર નજીક છે. અજંતા ઇલોરાની ગુફા કહેવાય. અજંતા એ ખૂબ દૂર આવી, પણ ઇલોરા જે ગુફા છે એ જોવા જેવી છે. આમ તમે જોશો ને તો અદ્ભુત છે, પણ એનો વિડીયો હું નેક્સ્ટ બનાવું છું. એટલે તમે ખાસ ધુષ્મેશ્વર આવો ત્યારે બે જગ્યાએ દર્શન કરજો, ધુષ્મેશ્વર અને ઇલોરા ગુફા. મારી પાછળ તમે જે જોવો છો જે ઇલોરા ગુફા છે, જેને ઔરંગઝેબે આ મંદિરને તોડવા માટે ખૂબ પ્રયત્નો કર્યા છે, તોય પણ આ મંદિર સતત લગભગ 2 મહિના મોગલ સલ્તનતે તોડવા પ્રયાસ કર્યો છે, તોય આ મંદિર તૂટ્યું નથી. આજની તારીખે પણ એની કલાકૃતિ અને જે એની ડિઝાઇનિંગ જોવો તો અદ્ભુત અલૌકિક છે. આ મંદિર ભારતનું એક એવું મંદિર છે જે શિખર ઉપરથી બનાવવામાં આવ્યું છે અને પછી પાયો બન્યો છે. આ ભારતનું એકમાત્ર મંદિર એટલે ઇલોરા ગુફા. ખાસ આ મંદિરને જોવા આવો અને આનો બ્લોગ હું અલગ રીતે બનાવું છું, પણ તમે એ પણ ખાસ જોવાનું ભૂલશો નહીં. મયુર બ્લોગમાં રોકાવા માટે, જમવા માટે ઘણી બધી હોટલો અને ધર્મશાળાઓ છે, પણ અહીંયા ખાસ આવો ત્યારે સવારે વહેલા આવવું અને કાં સાંજે આવું. બપોરના સમયે બહુ ભીડ હોય છે. લગભગ અત્યારે 2 કલાકે અમારે વારો આવી ગયો હતો દર્શન કરવાનો. પણ જો જ્યારે પણ ધુષ્મેશ્વર આવો તો વહેલા આવું, દર્શન સવારે કરવા. વહેલી જેટલું કરશો દર્શન એટલા તમને ટ્રાફિક નહીં નડે. બાકી ઝીકઝેક ખૂબ છે અને દર્શનમાં ખૂબ વાર લાગે છે. અને બાકી આવા નવા બ્લોગ જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જોતા રહો મયુર બ્લોગ અને જીવતા રહો. જય દ્વારકાધીશ, મહાદેવ હર. મળીએ હવે નવા બ્લોગ્સમાં.